ભારે વરસાદ બાદ શાકભાજીના ભાવમાં ભારે ઉછાળો આવ્યો છે. ત્યારે શાકભાજીના ભાવમાં 30થી લઈને 50% સુધીનો ભાવ વધારો થવા પામ્યો છે, જેને પગલે ધોરાજી માર્કેટિંગ યાર્ડમાં શાકભાજીની આવક ઘટવા પામી છે. ત્યારે ભારે વરસાદને કારણે શાકભાજીના પાકને નુકસાન થયું હોવાને કારણે શાકભાજીની આવકમાં ઘટાડો નોંધાયો છે. ત્યારે શાકભાજીને વ્યાપક નુકસાનને લઈ શાકભાજીના ભાવ આસમાને પહોંચ્યા છે. ત્યારે શાકભાજીના જથ્થાબંધ ભાવ પણ બમણા થયા છે. ત્યારે કોબીજ, ફ્લાવર, રીંગણા, આદુ, લસણ, ટમેટા, કોથમીર, મરચા, લીંબુ, લસણ, ગવાર અને ભીંડા સહિતના શાકભાજીના ભાવમાં ધરખમ વધારો જોવા મળે છે. ત્યારે રીંગણાનો ભાવ પહેલાં 20થી 30 રૂપિયા પ્રતિ કિલો હતો, જે વધીને 70થી 80 રૂપિયા થયો છે. ત્યારે ટમેટાનો ભાવ રૂપિયા 20થી વધીને 40 રૂપિયા પ્રતિ કિલો થયો છે. તો લીલા મરચાં પણ 30 રૂપિયા કિલોથી વધીને 60થી 70 રૂપિયા કિલો થયા છે. ત્યારે લસણ 100 રૂપિયાથી વધીને 300 રૂપિયાનું કિલો થઈ ગયું છે. ત્યારે કોથમીર 150 રૂપિયે પ્રતિ કિલોથી વધીને 300 રૂપિયે પહોંચી છે. ત્યારે મેથી પણ 150થી 160 રૂપિયા કિલો હતી, જે ભાવ વધીને હવે 300થી 350 જેટલા થયા છે.
આજે માર્કેટિંગ યાર્ડની અંદર શાકભાજીની આવક ઘટી ગઈ છે, કારણ કે વરસાદ બહુ પુષ્કળ પડ્યો છે. આજે માલ જે ખેતરમાં ઊભો હતો એ પણ ખરાબ થઈ ગયો છે, જેના હિસાબે આવક ઘટી ગઈ છે અને શાકભાજી ખૂબ જ મોંઘું થઈ ગયું છે. અને શાકભાજી જે કંઈ આવે છે એ પાણી ખાધેલું આવે છે. જે થડાવાળા શાકભાજી લઈ જાય છે એ લોકો પાસે પણ શાકભાજી રહેતું નથી. 50% ઉપર શાકભાજી બગડી જાય છે. બગડી જવાના હિસાબે અત્યારે ભાવ આસમાને ચડી ગયા છે. બધી શાકભાજીના ભાવ અત્યારે કોબી જે સસ્તું હતું અત્યારે કોબી પણ મોંઘું થઈ ગયું છે. રીંગણા મોંઘા થઈ ગયા છે, મરચાં મોંઘા થઈ જાય. રીંગણા અત્યારે 60, 70, 80 રૂપિયા સુધીના કિલો હોલસેલમાં જાય છે. પછી ટમેટા 35, 40, 30થી 40 રૂપિયા હોલસેલમાં છે. પછી મરચાં છે એ પણ 60, 70 રૂપિયા હોલસેલમાં થઈ ગયા છે. જે 30, 40 રૂપિયા 2 દિવસ પહેલાં 25, 30 રૂપિયા મરચાં હતા એ આજે વધીને 60, 70 રૂપિયા સુધી મરચાં પહોંચી ગયા છે. લસણની વાત કરીએ તો સૂકું લસણ દિવસે દિવસે ભાવ વધતા જ જાય છે. અત્યારે 300 ઉપરનું કિલો લસણ જાય છે. પછી કોથમરીની વાત કરીએ તો કોથમરી પણ અત્યારે 300 રૂપિયાની આસપાસ કિલો છે. મેથી પણ અત્યારે 150, 200થી લગાડીને 300, 350 સુધી કિલો છે. બધી શાકભાજીના ભાવ આસમાને ચડી ગયા છે. શાકભાજી બધું પાણી ખાધેલું આવવાને હિસાબે શાકભાજી રહેતું નથી અને શાકભાજીના ભાવ ખૂબ જ આસમાને છે.